ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
શ્રી ગણેશાય નમઃ. ઉમા મહેશ્વરાભ્યામ નમઃ. ગિરીશં ગણેશં ગલે નીલવર્ણં ગવેન્દ્રાધિરૂઢં ગણાતીતરૂપં ભવં ભાસ્વરં ભસ્મનાભૂષિતાંગં ભવાનિકલત્રં ભજે પંચવક્ત્રમ. હર હર મહાદેવ. newscapital ચેનલના માધ્યમથી પરમ પવિત્ર શ્રાવણ માસમાં ભક્તિ અને એમાં પણ શિવ ભક્તિ શ્રવણ કરતા, શિવકથાને શ્રવણ કરતા સર્વે શિવ પ્રેમી ભક્તોને હર હર મહાદેવ. ભગવાનની શ્રાવણ માસ પરમ પવિત્ર અને એમાં પણ ભગવાન શિવ ગાથા, શિવ કથા. આજે ભગવાનની દિવ્ય શિવકથામાં આવો, ભગવાન શિવકથાને શ્રવણ કરીએ. ગઈકાલે ભક્તિમાં પરમાત્માની અદ્ભુત તીર્થનો મહિમા, નદીનો મહિમા, સ્નાન સદાચાર એનો મહિમા, ભસ્મનો મહિમા. આઈએ આજે ત્યાંથી આગળ ભગવાન શિવ ભક્તિમાં જે ઉપાસના, પરમાત્માની તપશ્ચર્યા અને એના સ્વરૂપની ચર્ચા કરીએ.
બ્રહ્માજી સ્વયં શિવપુરાણમાં એમ કહે છે કે સમસ્ત સંસારની, સમસ્ત લોકની સૃષ્ટિની રચના કરનારા બ્રહ્માજી, પાલન કરનારા ભગવાન વિષ્ણુ અને સંહાર કરનારા સ્વયં પ્રકાશ ચિન્મય ભગવાન શિવ. બ્રહ્માજી પણ એમ કહે છે કે બ્રહ્મા વિષ્ણુ સહિત દેવતાઓ ભગવાન શિવજીની આરાધના કરે છે નિત્ય. અને ભગવાન શિવ પૂજાથી, શિવ ભક્તિથી, શિવ ઉપાસનાથી ધર્મ અને જ્ઞાન મળે છે. ધર્મથી અર્થની પ્રાપ્તિ મળે છે. તો બોલે અર્થથી, તો અર્થથી ભોગ, અર્થથી ભોગ સુલભ થાય. અને શિવપુરાણ એમ કહે છે કે ભોગથી વૈરાગ્ય સંભાવના બને, ત્યાંથી વૈરાગ્યની. જીવાત્મા ધર્મપૂર્વક ઉપાર્જિત ધનથી ભોગને પ્રાપ્ત કરી શકે છે. એનાથી એક પણ દિવસ વૈરાગ્યનો ઉદય જરૂર થાય, થાય અને થાય. કારણ કે જીવનમાં કોઈને સંતુષ્ટિ નથી. પરમાત્માએ સુંદર જીવન આપ્યું છે, પણ છતાંય એ ભગવાનની પાસે કંઈક ને કંઈક માગ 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 માગ. હા, જ્યારે પણ મંદિરમાં જાય, ભગવાનની ભક્તિમાં બેસે. પણ એક શિવ ભક્ત તરીકે જો વાત કરું તો હું એવું કહી શકું કે ક્યારે ભગવાનની પાસે માગવું નહીં. હા, પરમાત્માને બધી ખબર છે. સમયસર જેણે આટલો સુંદર જન્મ આપ્યો છે, મનુષ્યનો અવતાર આપ્યો છે, નવ માસ માના ગર્ભની અંદર અને ચેતનાઓથી જેણે નવ માસ ગર્ભની અંદર પોષણ કર્યું, જન્મ પછી આ સંસારની અંદર એક પણ જીવાત્મા એની ચિંતા પરમાત્મા જ કરે છે. મારો ભગવાન, મારો ભોળિયો નાથ મહાદેવ કરે છે.
એટલે કહેવત છે ને કે જેણે દાંત આપ્યા છે એ ચાવવાનું પણ આપે આપે ને આપે છે. ધર્મથી વિપરીત કદાચ અધર્મથી ઉપાર્જિત કરેલું ધન અને એ દ્વારા મળતો ભોગ વિલાસ. શિવપુરાણ એમ કહે છે કે અધર્મથી મેળવેલું ધન એનાથી આસક્તિ ઉત્પન્ન કરે છે અને શાંતિ મળતી નથી. શાંતિ પરમાત્મામાં ભગવાન શિવના ચરણોમાં છે. હા, જ્ઞાનનો ઉદય ભગવાનની ભક્તિથી થાય છે. અને એવો ભગવાન સદાશિવ સદંતર ભગવાન કૈલાસનો વાસી મારો મહાદેવ, શું એની ઉપમા ગાઉં, શું એના વખાણ કરું? હા, પણ ઈચ્છા થાય પવિત્ર શ્રાવણ માસ અને શિવ કથા હોય અને મારા ભોળાનાથ માટે એમ કહેવું હોય કે કૈલાસ કે નિવાસી નમો બાર બાર હું, આય નમો બાર બાર હું, આયો શરણ તિહારી ભોલે તાર તાર તો, કૈલાસ કે નિવાસી
નમો બાર બાર હું, નમો બાર બાર હું, આયો શરણ તિહારે પ્રભુ તાર તાર તું.
આયો શરણ તિહારી. જય ભોલે. કૈલાસ કે નિવાસી નમો બાર બાર હું, નમો બાર બાર હું, આયો શરણ તિહારી ભોલે તાર તાર તું.
હે આયો શરણ તિહારે બોલે તાર તાર તું.
જય હો હે મહાદેવ, હે શિવ શંકર. भक्तों को कभी शिव तूने निराश ना किया, भक्तों को कभी शिव तूने निराश ना किया, मांगा जिने जो चाहा वरदान दे दिया। जय हो। भक्तों को कभी शिव तूने निराश ना किया, मांगा जिने जो चाहा वरदान दे दिया। जहर पिया ओ, जहर पिया जीवन दिया कितना उदार तो, कितना उदार तो। आयो शरण तिहारी भोले तार तार तू, आयो शरण तिहारी भोले।
आयो शरण तिहारी बोले तार तार तू। कैलाश
कैलाश के निवासी नमो बार बार हूँ, नमो बार बार हूँ। आयो शरण तिहारी भोले तार तार। हे महादेव, ये मेरा महादेव है, ये मेरा शंभू है। जो जय हो। आए बखान क्या करूं तेरी राखों के ढेर का, बोले भोलेनाथ भोलेनाथ, आए भोलेनाथ भोलेनाथ। बखान क्या करूं हे महादेव राखों के ढेर का, चपटी भभूत में है खजाना कुबेर का।
बखान क्या करूं मैं लाखों के ढेर का, चपटी भभूत में है खजाना कुबेर का।
जय हो। अरे बखान क्या करूं महादेव शंभू भोलेनाथ, बखान क्या करूं राखों के ढेर का, चपटी भभूत में है खजाना कुबेर का। बड़ा है तेरा दायजा हो, बड़ा है तेरा दायजा बड़ा दातार तू, बड़ा है तेरा दायजा बड़ा दातार तू। आयो शरण तिहारी भोले तार तार तो, आयो
हे आयो शरण तिहारी बोले तार तार तू।
ओ कैलाश कई निवासी नमो बार बार हूँ, नमो बार बार हूँ। आयो शरण तिहारी भोले तार तार तो,
हे आयो शरण तिहारी बोले तार तार तू।
आए आयो शरण तिहारी भोले तार तार तो, आयो शरण तिहारी भोले तार तार तू। कैलाश के निवासी नमो बार બાર हूँ। સંસારમાં જો भी ભક્ત ભગવાન શિવ से જો भी માંગ લે, મારો મહાદેવ આપે આપે ને આપે છે. હા, ચપટી ભભૂત મેં ખજાના કુબેર કા. મારા મહાદેવનો વૈભવ કેટલો છે? બડા હે તેરા દાય જામ બડા દાતાર તું. સંસારમાં ભગવાન શિવ જેવો દાતાર નથી કોઈ. હા, જો ભી ભક્ત ભગવાન શિવ કે જે બી ભક્ત ભગવાન મહાદેવની ભક્તિ કરે, હા, એને ઈચ્છિત ફળ મારો મહાદેવ આપે આપે ને આપે. અને એવો મહાદેવ સૂતજી કહે છે કે એવા શિવજીની ઉપાસના ચાર યુગ, સતયુગ દ્વાપર ઓર ત્રેતા યુગ और કલયુગ ભેદ ન પાયા. સતયુગ દ્વાપર ને ત્રેતા યુગ और કલયુગ ભેદ ન પાયા. એ ભોલેનાથ, એવો મારો ભોળોનાથ. સતયુગમાં ભગવાન શિવજીની ભક્તિ કરો, એનાથી શું ફળ? દ્વાપરમાં શું ફળ? ત્રેતામાં શું ફળ? ઓર કલી મેં ક્યા ફળ? સતયુગમાં ભગવાનની ભક્તિ, તપ, જપ, બસ વહી ભગવાન કી ભક્તિ, ઉત્તમ શિવપદ. દ્વાપર, દ્વાપરમાં યજ્ઞ, યજ્ઞાદિ, એનાથી પરમાત્માની ઉપાસના. ત્રેતામાં તપસ્યા, તપ. और કલયુગ में, તો કળિયુગમાં કેવલ ભગવાન શિવલિંગની પૂજા, ભગવાન શિવ પૂજા, એનાથી લાભ થાય. શિવપુરાણ એમ કહે છે કે કળિયુગની અંદર ભગવદ સ્મરણ, શિવ સ્મરણ જીવાત્માને મુક્ત મુક્તિ આપી શકે.
ધર્મ સુખરૂપ છે, પણ અધર્મથી મનુષ્ય દુખી થાય છે, દુરાચારથી દુખી થાય, સદાચારથી સુખી થાય. સંસારમાં બધાને ભોગ અને મોક્ષ, સિદ્ધિ, ધર્મ, ભગવાન શિવજીને ભક્તિ કરો. એક કુટુંબની અંદર, એક પરિવારમાં એક પણ જો શિવ ભક્ત, ઓછામાં ઓછા એક એક પરિવારમાં ચાર સભ્ય હોય અને એમાં એક જીવાત્મા શિવ ભક્તિમાં લીન બની જાય, એ પૂરા પરિવારને, સંસારને તારી દે છે. હા, એ ભગવાન કી શિવ ભક્તિ હૈ. ભગવાન શિવની ભક્તિ ઇન્દ્રલોકને પ્રાપ્ત કરાવે. અને આ તો ભગવાનની ભક્તિ છે. પરમાત્મા અદ્ભુત સ્મરણ, ભક્તિ, અનુભવ. અને ગ્રહસ્થ જીવનની અંદર જ્યારે અનંત જવાબદારીઓ હોય એ સમયે ભગવાનને ખૂબ જબ જબ સમય મળે તબ ભગવાન શિવનું સ્મરણ કરો. હા, પણ કલયુગમાં તકલીફ એક છે, આજે બીજાના દોષ એને જલ્દી દેખાય છે, પણ પોતાના દોષ દેખાતા નથી. હા, આ તો ભગવાન શિવ છે, મહાદેવ છે, મારો પરમાત્મા છે. બીજાના દોષ દેખાય, પોતાના દોષ ન દેખાય. અને કળિયુગમાં મહિમા એવો છે. પણ શિવપુરાણ એમ કહે છે કે વિદ્વાન પુરુષ જે છે, જ્ઞાનયુક્ત જે પુરુષ છે, એને બીજાના દોષના વખાણ ક્યારે કરવા જોઈએ નહીં. હા, હે શિવ ભક્તો, વિદ્વાન પુરુષે ક્યારે એવી વાત ન કરવી કે જેનાથી હૃદયમાં રોષ પેદા થાય. વિદ્વાન જે નિરંતર બ્રહ્મયજ્ઞ, દેવ પૂજામાં તત્પર રહે છે, એને પરમાત્મા ભગવાન મારો મહાદેવ મળે છે. સંસારમાં જીવાત્મા ગ્રહસ્થ જીવનમાં અનેક જવાબદારીથી યુક્ત, કોઈ ખેતી કરે, કોઈ ધર્મ કરે, કોઈ પુણ્ય કરે, પણ એના ઉપર દાન, બુદ્ધિમાન પુરુષ જે પણ કરે ભક્તિ, દાન, પુણ્ય, જપ, તપ, પણ એના ઉપર જો દાન કરવામાં ના આવે તો ભક્તિ અધૂરી છે. દાનનો મહિમા છે. ભગવાન, કારણ કે આ તો ભગવાનની ભક્તિ, મારા મહાદેવની ભક્તિ. ખૂબ ભાવનાથી, ભક્તિથી મારા મહાદેવને જ્યારે યાદ કર્યો હોય ત્યારે સૂતજી એમ કહે છે કે સંસારમાં યજ્ઞ અને યજ્ઞના પ્રકાર અને ભગવાનની ભક્તિ, એનું સામર્થ્ય, ભગવાનની ભક્તિમાં મુક્તિ મળે. હા, સંતો કહે છે ને કે ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુ એવું માગો છું, રહે જન્મ જન્મ તારો સાથ. હે મારા મહાદેવ, રહે જન્મ જન્મ તારો સાથ, એવું માગું છું. એ મારી આશા નિરાશા કરશો નહીં. હે મારા મહાદેવ, ખૂબ મોટી આશા લઈને આવ્યો છું. એ મારા અવગુણ હૈયામાં ધરશો નહીં, રહે રાત દિવસ તારું ધ્યાન, પ્રભુ એવું માગો. રહે રાત દિવસ તારું ધ્યાન, હે મારા મહાદેવ. આંખ ઉઘડે અને મારા મહાદેવ તને હું નિહાળું. હા, સંસારમાં એવો મારો મહાદેવ છે. બોલે બાબાજી, આ સંસારમાં યજ્ઞના પ્રકાર, યજ્ઞ તો બોલે એક યજ્ઞ એનું નામ છે અગ્નિ યજ્ઞ, બીજો દેવ યજ્ઞ યજ્ઞ અને ત્રીજો બ્રહ્મ યજ્ઞ. આ ત્રણેય યજ્ઞ. અને ત્યાંથી આગળ ગુરુ પૂજા અને બ્રહ્મ તૃપ્તિ અમને કરાવો. સૂતજી મહર્ષિઓને કહે છે કે હે મહર્ષિઓ, ત્રણ પ્રકારના જે યજ્ઞ છે, યજ્ઞમાં હવનરૂપી જે આહુતિ જે આપે છે, તો હે બ્રાહ્મણ, હે બ્રહ્મદેવો, બ્રહ્મચર્ય આશ્રમમાં નિવાસ કરનારો દ્વિજોનો જ્યાં સુધી વિવાહ ન થઈ જાય ત્યાં સુધી ઔપાસના અગ્નિ પ્રતિષ્ઠા ન કરે. એ અગ્નિની સમિધા, એનું વ્રત, એની પૂજા, એનું યજન અને એને જ અગ્નિયજ્ઞ. એનો પ્રકાર બતાવ્યો કે જ્યારે સૂર્યની અંદર અગ્નિનો પ્રવેશ થાય, એ અગ્નિ દિવસમાં અગ્નિદેવ સૂર્યમાં જ્યારે પ્રવેશ કરે અને એથી સવારે સૂર્યને આપેલી આહુતિ અગ્નિયજ્ઞમાં સમાવિષ્ટ થાય તો એને અગ્નિયજ્ઞ. ઇન્દ્ર દેવતાઓ અગ્નિમાં જે આહુતિ અપાય એને દેવયજ્ઞ. અને જે બ્રહ્મયજ્ઞ દ્વિજો દેવતાઓની તૃપ્તિ માટે નિરંતર બ્રહ્મયજ્ઞ. આ ત્રણેય યજ્ઞ સંસારના ભવરોગમાંથી મુક્તિ આપનારા છે. સંસારમાં યજ્ઞથી યજ્ઞા ભવતિ પર્જન્યા, ભગવાન કૃષ્ણ પરમાત્માએ ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણએ તો યજ્ઞથી વરસાદ થાય, સમસ્ત જીવોનું પોષણ થાય અને પોષણ થાય તો જીવન ચાલે. આઈએ ભગવાન શિવ કી ભક્તિ મેં ખો જાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય.
નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ શિવાય. ગંગાધરાય શિવ ગંગા
ગંગાધરાય, હર હર ભોલે નમઃ
શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ
શિવાય. ઓમ હર હર ભોલે નમઃ શિવાય. ઓમ
હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ હર હર ભોલે નમઃ શિવાય. હર હર મહાદેવ.